आप गुजराती हो?
હા, હું કઠલાલનો જ છું.
ऐसा है। कौन से राज्य से?
અલ્યા, ગુજરાતમાં રાજ્ય ના આવે.
हाँ, कठलाल में वैसे ना बोल बोल कर ना, मैं बात नहीं करता है। ये एक में कितना कट्टे आते हैं?
તો કાકા, તમે શું મંગાવ્યું તું?
ये कई ते अरे।
એક મારા.
Tecnologia.
कौन है ये लोग? कहां से आते हैं?
એટલે ભાઈ, બે બે ફરાણ.
હા, હું ભાઈ. આ ભાઈ, આ રૂપિયો તો, હા, રૂપિયો આ તો.
ભાઈ, રૂપિયો ડાઉન પેમેન્ટ હે ને નવ રૂપિયા હપ્તા.
બાપા,
હા.
આ જમીન તમારા નામે ચમ થઈ ગઈ?
આ તાર બાપુ મરે ને પછી જમીન મારા નામે થઈ ગઈ.
એવું ના.
જમીન કોના નામે કરવાની?
બે ભાઈ કરતા.
વારસદારમાં કોનું નામ લખું?
એટલે ભલા કાકા, બહુ ફોન તો આવ્યો છે, જતી રે.
તું એટલે તો એ જ ફોન વાપરું. લાઈટ.
લાઈટ તો કાપી જ નાખો ને, બિલ તો તમારે ભરવા નહીં. લાઈટ તમારા બાપ દાદાની.
અમારા બાપ દાદાની નહીં, પણ આ જમીન તો અમારા બાપ દાદા. રે જતો રહેજે, હેઠો ઉતર્યો ને ટોગા બોગા ભાગી નાખીશ.
ભલાજી.
હા ગાઈસ.
હાલો, એ ગટરમાં તો બીજું દારૂ ઉપર હશે ભલાજી તો આઈ ગયો.
હવે.
આ ભાઈ, તમે જો કે હા.
અરે, માથાની ગોળી ખાધી ને પેટમાં ના એટલે. ધને માર ગેલ લગનની વાત ચાલુ હો.
વાહ, તે તો સારું કહેવાય.
અને આવી આવી વાતો બે વર્ષ ચાલુ હો.
O O O O O O O O.
અલે, કાલે તો હું સમજીને ઘેર ગયો હતો.
એવું કર્યું તું?
એ સમજી એમ કીધું કે તારું ઘેર સમજજે, અને એ દારૂ આખું ઘર વેચ મારી.